DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના ઇલોરા પાર્ક ખાતે શિવરામ સંગઠન ગોરવા દ્વારા રામનવમીના દિવસે રામજી કી સવારી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવરામ સંગઠન ગોરવા દ્વારા રામનવમીના દિવસે આયોજિત રામજી કી સવારીની ભવ્ય શોભાયાત્રા ઇલોરા પાર્કથી નીકળી ડોમિનોઝ, જૈન દેરાસર મંદિર, હાઈટેન્શન રોડ, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, દશામા ચોકડી, મહીસાગર માતાજી મંદિરે પૂર્ણાહુતિ થઈ હતી. વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રામાં શિવરામ સંગઠનના પ્રદીપસિંહ પઢિયાર, અલ્પેશ ગોહિલ, લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જગપાલસિંહ પઢિયાર, વોર્ડ નંબર 11ના કાઉન્સિલર નરવીરસિંહ ચુડાસમા, શિવરામ સંગઠન સંગાડાના સભ્યો અને હોદ્દેદારો તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા.
પવન પુત્ર હનુમાનજી મહારાજ કી. ચલો તો શરૂ.
આજરોજ શિવરામ સંગઠન ગોરવા દ્વારા આજે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષોની પ્રતીક્ષા બાદ રામ મંદિરનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણ થયું છે. એના પછીના 2 મહિના પછી આ રામનવમીનો તહેવાર આવ્યો એટલે લોકોનો ઉત્સાહ પણ ખૂબ સુંદર છે. લોકો ખૂબ સ્વયંભૂ રેલીમાં જોડાઈ રહ્યા છે. લોકોનો જે ઉત્સાહ છે એ જ ઉત્સાહને જોતાં જોતાં સૌને વડોદરા સંસ્કારી નગરીની જનતાને રામનવમીની શુભકામનાઓ પાઠવું છું. અને એક સૂત્ર જ છે કે જો રામ કો લાયે હૈ હમ ઉનકો લાએંગે. એ જ સાથે આપ સૌને ફરી એકવાર રામનવમીની શુભકામનાઓ. નરવીરસિંહ ચુડાસમા, કોર્પોરેટર, વોર્ડ નંબર 11.
આયોજન કરવામાં આવેલ છે. અમારા સંગઠને આ છેલ્લા એક વર્ષથી આ બહુ સંઘર્ષ કરીને આ શોભાયાત્રાનું આયોજન કર્યું છે. એમાં એવું છે કે ગયા વર્ષે અમારી શોભાયાત્રા પથ્થરમારાના કારણે કેન્સલ થઈ હતી. એના કારણે આજે અમે એ પોઝિશન પર આવીને ઊભા છે કે અમે ભવ્ય રીતે શોભાયાત્રા કરવા તત્પર થયા છે.
શું મેસેજ આપશો આજના દિવસે?
આજના દિવસે હું એક જ મેસેજ આપીશ કે અમારા શિવરામ સંગઠનના તમામ ભાઈઓ એક સાથે એકત્રિત રહે, એવી જ રીતે સમગ્ર સનાતની જનતા પોતપોતાની રીતે એકત્રિત રહે એવો હું સંદેશો આપવા માગું છું.